બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. હરિ ઓમ દ્યોઃ શાંતિ, અંતરિક્ષે ગોઃ શાંતિ, પૃથિવી શાંતિરાપઃ શાંતિરોષધયઃ શાંતિઃ, વનસ્પતયઃ શાંતિઃ, વિશ્વેદેવાઃ શાંતિ, બ્રહ્મ શાંતિઃ, સર્વગોઃ શાંતિઃ, શાંતિ શ્યામા શાંતિરેધિ, શ્યામા શાંતિરેધિ. ઓમ શાંતિ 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 શાંતિર્ભ સર્વારિષ્ટ શાંતિર્ભવતો. જેનું મન બગડ્યું તેનું જીવન બગડ્યું. એક વખત ભગવાન મહાવીર બુદ્ધ પાસે ચાર માણસો આવ્યા અને એમણે પૂછ્યું કે અમે અલગ અલગ સ્વભાવના છીએ. એક કામી છે, બીજો ક્રોધી છે, ત્રીજો લોભી છે અને ચોથો મોહી છે, મોહ પમાડે તેવો છે. એટલે આમ ચાર પ્રકારના જે માણસો હતા એ ભગવાન મહાવીર બુદ્ધ પાસે આવી અને આ જડી અને વિનંતી કરી કે હે પ્રભુ, અમે ભવસાગર તરી શકીએ? અમારો આવો સ્વભાવ છે એટલા માટે. ત્યારે ભગવાન મહાવીર બુદ્ધે કહ્યું કે તમે એક કામ કરો. તો બોલે શું? એક તુમડું લઈ આવો. એટલે આ જે ચાર માણસો હતા, કામી એક, ક્રોધી બીજો, લોભી ત્રીજો અને ચોથો એ મોહી હતો. એટલે આ ચારેય માણસો એક તુમડું એ વાડની અંદરથી ગોતી લાવ્યા અને પછી આ જે મહાવીર બુદ્ધ ભગવાન હતા એમણે કહ્યું કે આ જે ક્રોધી છે એના માટે તમે ઉપર કાણું પાડો અને પાણીની અંદર મૂકી જુઓ. તો જે ડેટું હતું એ બાજુ કાણું પાડ્યું, જે ક્રોધી હતો એના નામનું, અને પછી પાણીની અંદર મૂક્યું તે તો ડૂબવા લાગ્યું. પછી એમને કહ્યું કે સારું, તમે લઈ આવો. એટલે પાણી બધું કાઢી નાખ્યું અંદરથી અને જે ક્રોધી માટેનું જે કાણું પાડ્યું હતું એને પૂરી દીધું અને કહ્યું કે આ જે તુમડું છે એની પાછળની ભાગે લોભી જે છે એ લોભીના નામનું કાણું પાડો. એટલે એના નામનું કાણું પાડ્યું ને પછી કહ્યું કે પાણીની અંદર તમે મૂકી જુઓ. તો પાણીની અંદર મૂક્યું તો ડૂબી ગયું. પછી જે ક્રોધી હતો એ આવ્યો એટલે પછી પેલું તુંબડું જે હતું એ લાવ્યો અને પછી એને કહ્યું કે જે પાછળનું જે કાણું પાડેલું છે ક્રોધી માટેનું એ પૂરી દો તમે, અને તમને લોભ છે તો લોભ માટે ઉપર કાણું પાડો તુંબડા ઉપર. એટલે તુંબડા ઉપર કાણું પાડ્યું અને પછી પાણીમાં મૂક્યું તો ફરીથી પણ ડૂબી ગયું. પછી ચોથી વખત જે મોહી હતો એને પણ બોલાવ્યો અને એને કહ્યું કે જે ઉપર કાણું પાડ્યું લોભી માટે એ પૂરી દો, અને પછી તમે નીચે મોહી માટે તમારું એ તમને મોહ છે આ દુનિયાની અંદર તો એનું કાણું પાડો. કાણું પાડીને પાણીની અંદર મૂક્યું, ડૂબી ગયું. આ ચારેય માણસો ભગવાન બુદ્ધ પાસે આવી અને હાથ જોડીને ઊભા રહ્યા અને ભગવાન બુદ્ધને કહ્યું કે આ તુંબડું તો અમે ઉપરથી કાણું પાડીએ તો એ ડૂબી જાય, પાછળથી એ ડૂબી જાય, ઉપરથી એ ડૂબી જાય, કાણું પાડીએ તો નીચેથી કાણું પાડીએ તો પણ ડૂબી જાય. ત્યારે ભગવાન મહાવીર બુદ્ધે કહ્યું કે આ ભવસાગરની અંદર આવા સ્વભાવવાળા જે માણસો છે તે ડૂબે ડૂબે અને ડૂબે જ. માટે આવા જે સ્વભાવો છે, આવા જે વિચારો છે તેને કાઢી નાખવા જોઈએ. હવે આવા વિચારો એ ક્યારે નીકળી શકે કે જે કામી હોય, જે ક્રોધી હોય, જે લોભી હોય અને જે મોહી હોય, એ આ સંસારની અંદર એ એમના જે સ્વભાવો છે એ સ્વભાવો એ કાઢવા માટે સતત ભગવાનનું ચિંતન એમને કરવું પડે. જ્યારે એટલે કે નોકરી ધંધો છોડી દેવાનો નથી, એ પણ ચાલુ રાખવાનો છે, પણ સાથે સાથે તે વ્યક્તિઓની સાથે જેટલા પણ સંકર્પ સંપર્કની અંદર જે માણસો આવે તે માણસો પાસે જ્યારે વ્યવહાર કરવાનો થાય ત્યારે આ નિશાન તાકીને જવું, મનની અંદર અંતરથી વિચાર કરવાનો કે મારી અંદર કામ, ક્રોધ, લોભ અને મોહ છે. જ્યારે પણ એ અંદરથી સળવળાટ કરી અને જ્યારે બહાર નીકળતા હોય તે વખતે સ્ટોપ થઈ જવાનું આપણે, અને આપણું જે મન છે એ મનને દાબી દેવાનું. મનથી એ વિચારો આ રીતે કરવાના નથી, તો જ આ ભવસાગરની અંદર એ તરી શકે. માટે જેમ તુંબડું જે પેલું ડૂબ્યું એમ આવા જે માણસો છે કામી, ક્રોધી, લોભી અને મોહી તે ડૂબવાના જ. માટે ભગવાનના ધર્મ ગ્રંથોનો વાંચન કરીએ, સારા વિચારોનો બીજારોપણ આપણી અંદર કરીએ, તો ધીમે ધીમે આવા જે આવા જે આપણા સ્વભાવો છે એ દિન પ્રતિદિન એ બુઠ્ઠા થતા જાય. આમ કરતાં કરતાં એ નાશ પણ પામે અને આપણે આપણા જીવનની અંદર આ ભવસાગર તરી શકીએ. સંસાર છે સુખ દુઃખનો દરિયો, તેમાં તરી શકે કોઈક જ તરિયો. સંત સમાગમ કરીને મનને મારીએ રે, રોડો લક્ષ્મીનારાયણ નામ નિત્ય સંભારીએ રે. રોડું લક્ષ્મીનારાયણ નામ નિત્ય સંભારીએ રે. આવી રીતે મનને મારી મચેડી અને સદબુદ્ધિ આવે અને સારા વિચારો આવે એ માટે પ્રયાણ કરીએ તો આ ભવસાગરની અંદર તરી શકીએ. એ જ આજના શુભ દિને પ્રાર્થના. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય.